રામ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ. અને અત્યારે વાગી ગયા છે સવારના 7:15 થઈ ગયા છે અને આપણે અત્યારે vlogની શરૂઆત કરી દીધી છે, કારણ કે અત્યારમાં જવું છે વાડીએ ડુંગળીમાં પાણી વાળવા માટે. તો અત્યારે ચા પાણી પીને આપણે વયા જઈએ વાડીએ, કરી દઈએ મોટર ચાલુ. ચા બની ગઈ છે, ચા પીને જવા દઈએ વાડીએ. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. હાલો બધા ચા પીવા.
ચા બની ગઈ છે ને જો રોટલીનો રોટે બાંધી દીધો છે. શાક સડી ગયું ને
શાકમાં થોડું પાણી છે.
તો મેં કીધું પાછો શું લે બીજું, ચા પીને હું ગયો તો ડુંગળી પાણી વાળો. રાહુલ ને માનો બે ભાઈ થઈ ગયા હુતા છે, કારણ કે એને જવાનું હોય બપોરે ભણવા. તો અત્યારે વહેલા જગાડીને તો શું કરવા એને. તો અત્યારે ચા પાણી પી લીધા છે ને ચા પાણી પીને અત્યારે વાડિયા જાઉં છું. અને એ તો થોડો થોડો ઝાકળ છે હજી, ને લાઇટ તો આવી ગઈ છે. હવે જઈને મોટર ચાલુ કરી દો. તો અત્યારે ચા પાણી પીને તો વાડી આવી ગયો છું. આપણે ગલોપે ચાલુ છે અને અત્યારમાં તો સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને અત્યારમાં લાઇટ આવી ગઈ છે, એટલે હવે મોટર ચાલુ કરી દઉં. તો અત્યારનું વાતાવરણ તો આવું કંઈક છે, સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને આપણે અત્યારે મોટર ચાલુ કરવાની છે. ફાઇનલી અત્યારે આપણે તો મોટર ચાલુ કરી દીધી છે અને પહેલાં લસણનો કેરો પાયો છે અને લસણના કેરામાં ફૂગનાશકને ને મૂળિયાની દવા પાવશું. જો પંપમાં દવા છે ને એમને પાવાની છે, એટલે ટાંકી આપણી પાસે નહોતી એટલે આપણે પંપ દ્વારા પાવાનું ચાલુ કર્યું છે. તો લસણના કેરામાં પાણી જાય છે અને પછી જવા દેવાનું છે આપણે ડુંગળીમાં. અત્યારમાં બગલા તો સારો સરવા આવી ગયા છે. પાણી ચાલુ કરો એટલે બગલા તરત આવે.
રાહુલ ને બા બે આવી ગયા છે શિરામણ લઈને. વાગી ગયા છે 9. કેમ રાહુલભાઈ? અને તો ભણવા જવાનું છે, અત્યારે પતંગો લઈ લઈને રોજ આવે.
સગાવવાનું હોય વાડી અમને.
હે,
સકાવવાનું હોય રસ વાળી.
રોજ વાડીએ સકાવવાનું હોય તો ભણવા કોણ જશે?
પણ રજા પડે પછી સકાવવાનું હોય ને.
હવે રાહુલના બા વાળ છે પાણી અને આપણે જવાનું છે હવે શિરાવા. તો હાલો બધા શિરાવા. તો હાલો બધા મિત્રો શિરાવા. અત્યારે તો શિરાવા માટે બેસી ગયો છું અને શિરાવામાં છે રોટલા અને છાશ છે અને સોળીનું શાક છે. તો હાલો બધા શિરાવા. હવે શિરાઈ લઉં ને શિરાઈને પછી વયો તો પાણી વાળવા. તો અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો આગળ કન્ટિન્યુ જોતા રહેજો. અને અમારા રાહુલભાઈ જો અત્યારે પતંગ લઈને વાડી આવી ગયા છે. હા, તારે શિરાવાનું છે?
હા. નહીં.
હે, તો મળ્યું ઉડાડવા છે.
તું બંધ કારણ કે એટલે ઉડાડાવવાનું.
એટલે એ તારે આને કિન્ના બાંધવાના છે.
હા.
ઠીક, એટલે તું મારી વાહ વાહ આવે છે અમને. ભાઈ કિન્ના બાંધવા હાટું થઈને જ મારી વાહ વાહ ફરે છે. મેં કીધા કેમ આમ કરે છે? સારું હાલો તો હું શિરાઈ લઉં, પછી આને કિન્ના બાંધી દો ને પછી વયો તો પાણી વાળવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે અત્યારે તો શિરાવીને વહી આવ્યા છીએ ને પહેલાં ગયો તો ગામમાં જઈને રહેવા દે રહેવા દે રહેવા દે રહેવા દે.
હે.
તો હું જોતો શિરાવા ને પહેલાં જોતો ગામમાં નિશાળા છોકરાને પ્રવાસમાં જવું છે તો કે સાહેબે આવું ને કીધું. ત્યાં જોતો ને આવ્યો, આવીને શિરાવીને જો અત્યારે અહીંયા આવ્યો છું. અને વનિતા વાળા છે પાણી. કેમ કેમ રહ્યું પાણી વાળવાનું?
સારું રે ને પાણી વાળવાનું
ના કાંઈ રહ્યા કે?
ફટ દઈને ફટ હેલ્યું ભરાય એટલે આ નાખું વાળી.
હે, તો તું વાળ, હું સુઈ જાઉં. હું બે વિડીયો એડિટિંગ કરી નાખું તો વાળા કર પાણી બીજું. જો જો નખરાય સડી જોઈએ. એમ નાના હતા ને તો એમ આવું જ કરતા.
મજા આવે તો પંપુડો વગાડતા જાય, નાકું વાળતા જાય, પાણી વાળવું એમાં
ઓલો ફૂટી ગયો છે, નરખું કરી નાખું તોડ નહીં.
કાંઈ નહીં જાતું જાજુ.
એ તો અહીંયા ધોવાય ને વયું જાય અહીંયા પાછું. હવે તારે શું કરવાનું છે?
બા હું જાઉં ઓલો બાવળિયો.
હાલો મિત્રો, પોપૈયું ખાવા. ઘરનું પોપૈયું એટલે લાખો પોપૈયું.
આખું ખાવાનું હોય ને અડધું મારું.
હા, તમારું લ્યો. હમણાં અઠવાડિયા 10 દિવસના તો પોપૈયા હાલે છે કેમ? રોજ એકાદા બે એકાદા બે પાક્યા કરે. ટાઈટ પડવા રહે ને તે દોન પાકવા મળ્યા છે. બી ક્યાંક નાખી દેવાય એટલે પાછા પોપૈયા થઈ જાય.
કેવો મસ્ત કાળા ભમર છે.
હા, ઉપર ને ઉપર પાકી જાય ને ત્યાંથી તોડેલા છે બધા.
રંગ પીળા રેડ.
આમાં કાંઈ આપણે દવાઈ ના મેકીને કાંઈ એમાં નાખ્યા નથી.
કેવો મસ્ત છે, આખા પીળા રેડ.
પોપૈયા ને પોપૈયા ઉપર જ તે બધા પાકી ગયા.
વાળા પડી ગયું છે.
રોજ ઘરે ખાતા, આજ વાડીએ લેવા. કેમ રાહુલભાઈ? રાહુલભાઈને હવે જવાનું છે ભણવા પાછું. પોપૈયો કાંઈ ને ઉપડે ભણવા.
ઘડી પતંગ હકાવી.
પતંગ હજી તારે શકાય, ભણવાનો ટાઈમ છો ને.
હા.
હાલ્યો લઈ લો.
તો અત્યારે વાગી ગયા છે બપોરના 2 અને આપણે તો પાણી વાળવાનું કામકાજ હાલે છે. મોડું ખાધું હતું એટલે ભૂખ નહોતી લઈ ગઈ અને હવે ખાવા જવાનું છે. લાઇટે વહી ગઈ છે તો બપોરા કરી લેવી. હાલો બધા બપોરા કરવા. અને પસવાડીએ એક બે પાળા તૂટી ગયેલા છે, એ હારા કરવાના છે. આટો પાવડો લઈને જાઉં છું. આપણે તો ડુંગળીમાં પાણી હાલે છે, અડધી પી ગઈ છે, આ ભાગ પી ગયો છે, આ ભાગ પાવાનો છે. હો, કોને ખબર, કઈ ખબર નહીં. લાઇટ છે ને મોટર બંધ થઈ ગઈ છે એવું છે. હવે જઈને જોઈ લઉં હું શું છે એમ. તો અત્યારે છે ને ખેતીનું કામ હાલે એટલે આપણે હેરસ્ટાઈલ ને દરહણ કંઈ સારા હોય નહીં. તો અત્યારે તો બપોરા થઈ ગયા છે ને હવે બપોરા કરી લેવી. લાઇટ તો છે પણ મોટર બંધ થઈ ગઈ છે. તો હું શું છે જોઈ લઉં ને હારવાર બપોરા કરી લેવી. હાલો તમે પણ બધા બપોરા કરવા. ને અહીંયા જો બપોરા કરવાનું કામકાજ હાલે છે. જો
અલા અજગર જ હતો હો.
હે અજગર છે, ભઈ ગયો.
હા, છે તો ખરા જ છે. ટાટર બંધ થી તરત મેં જોઈએ ને તો એ તો પાણીમાં હતો.
હા
ઘડીક વારમાં જ કઈ પાણી સડી ન જાય.
જોઈ લો,
હવે દેખાતું ને હું જોઈ લો.
વયો ગયો ને. આમાં મિત્રો છે ને એક અજગર રેખું કંઈક છે, લાઈનની હારે વીંટળાઈ ગયેલું છે. હું છે કંઈ ખબર નથી, અજગર છે કંઈ બીજું કંઈક છે. ઓલા પાણી હતું બહાર ના નીકળતું, જે મોટર બંધ થઈ ગઈ ને તો પાછું પાણીમાં ગળી ગયું છે.
તો હાલો ડાયરો બધા બપોરા કરવા. તો બપોરા કરવા બેસી ગયો છું અને અમારા ઘરના બપોરા કરી લીધા છે. એ હવે નાકા વાળવા ગઈ છે અને હું અહીંયા બપોરા કરું છું. બપોરા કરીને પછી પાછો હું વયો જાય નાકા વાળવા. અને એ આજે કાપે છે બાવળના બળતણ. એ વહી જાય બળતણ કાપવાનું, હું લાઇટ રહે ત્યાં સુધી પાણી વળીશ. તો જોઈએ આમ પાવડો લઈને જાય છે. તો 3 વાગ્યા પછી લાઇટ વહી ગઈ હતી અને આપણે 3 વાગ્યા પછીના વિડીયો એક એડિટ કર્યો અને એક વિડીયો અપલોડ કર્યો. અને અત્યાર સુધી આપણે વાડિયા હતા. છોકરા ભણીને વહી આવ્યા છે એ ને છોકરાને ને બા ને બધા વહી ગયા છે ઘરે. અને હવે આપણે ઘરે જવાનું છે અને ઘરે જઈને ચા પાણી પી લેવી. અને અત્યારે વાગી ગયા છે 5 સાંજના. તો ઘરે જઈને ચા પાણી પી લેવી. તો મિત્રો અત્યારે જો ડુંગળી આવી કંઈક દેખાય છે. પારી નાખ્યો ને પારીનામાં આપણે દવા નાખી દીધી ને દવા નાખીને આજ પાઈ દીધી છે. ને થોડીક બાકી છે પાવાની, 12 ખરિયા પાવાના છે બાકી. તો અત્યારે લાઇટ વહી ગઈ છે, હવે રાતે લગભગ આવશે. તો રાતનો વારો થઈ જાય છે એટલે રાતે પાવાનું છે. અત્યારનું વાતાવરણ કંઈક જો આવું છે ને મસ્ત મજાની ડુંગળી થઈ ગઈ છે. પાણી પી ગયું એટલે હવે લીલી થઈ ગઈ છે. અને કમેન્ટ કરજો ડુંગળી કેવી છે એમ. આ એક લસણનો કેરો છે, એમાંય તે આપણે દવા સવારમાં પાઈ દીધી હતી. તો અત્યારે 1:15 થઈ ગયા છે અને જો રોટલા બનાવવાનું કામ હાલે છે. શાક શાનું બનાવવાનું છે?
કઢી કીધું બનાવી ને.
ચણાના લોટની કઢી અને બાજરીના રોટલા વાળું કરીને જવાનું છે પાછું પાણી વાળવા. રાહુલ ને માનો બે ભાઈ તો રમવા વહી ગયા છે.
હું આયા છું હેઠે બેઠો. મને તો કાંટા કાંટો કાંટા.
એટલે એક બનાવવાનું છે કે બે
બે.
થઈ રહે?
હા, રોજ બે રોટલા થઈ રહે ને આજ ન થઈ.
ખીચડી હોય ને અરે પછી તો મસ્ત મજાનો જો એક રોટલો સડી ગયો છે અને બીજો આગળ તાવડીમાં જાય છે. એમ દેશી બાજરીના રોટલા જો તાવડી તોડી નાખી.
તાળી એમ ન તૂટે બાપા, એમ તાળી ન તૂટે.
હે તો કેમ તૂટે?
અને એક ઓલું એક હાંચી ભેગું તૂટી જાય.
હા, મફત આવે ને.
નાખવાનું જ લેતા જાઉં.
દાદા બળી જાહે.
તો થાળી લેતા, થાળી.
દેશ લાવું પડી છે પણ હું.
એમાં નો હમાય.
કેમ?
તેલ તો ફૂલ આવી ગયો. જો જો,
મને નાખો દો.
ના ના, આગો રે, દાજુ છે તારે. લેટ બંધ કરી જા નાવણીએ.
સાટા નો ઉડે. એને વાળો બગાડ્યો
પીનો હોય કે નહીં?
તો પાણી વાળો ન કરે ને તો. છોકરાઓને ખાવા છે ભૂંગળા, તો ભૂંગળા તળ્યા છે. અંદાજ અહીંયા ક્યાં જતો છે એ?
એમ દાજુ છે ને.
તેથી થેપલા ખવાઈ જશે એમને. નાખો ને હવે.
ભરે તેલ ઠરી ગયું.
અરે કલર કલરના મસ્તીના ભૂંગળા છે, સફેદ ને લીલો ને પીળો ને લાલ ને ગુલાબી ને કેસરી ને સકરા.
તો એ જે ઓલા વીંડાવાળા ઈ લાવવાના હતા, ઓલા જ્યાં જ્યાં વીંડાવાળા નતા ઈ લાવવાના હતા, એ કીધા હતા તમે.
હા,
મેં કીધું શું જે હોય.
અહીંયા આગળ નહોતા, ધીરુ દાદાની દુકાને જ લાવ્યો હતો. શેણાના લોટનો ડોયો બનાવે છે.
હલો બધા ભૂંગળા ખાવા.
છાશ નાખીને બધો મસાલો નાખી દીધો છે, નાખવો પડે એ. આપણે સમય મળે ને એટલે આપણે દેશી કઢીનો વીડિયો આપણે રેસીપી લાવવાની છે, તો કમેન્ટ કરજો દેશી કઢીનો વીડિયો બનાવી કે ન બનાવીએ. તમે કમેન્ટ કરશો તો બનાવીશું આપણે એક વીડિયો મસ્તીનો. હા, બનાવો ને. અત્યારે વાગી ગયા છે 7 અને વાળો કરવા માટે બેસી ગયા છે. અને વાળોમાં તો આગળ વીડિયો જોઈએ એમ કઢી ને બાજરીના રોટલા છે, સાઈઝ છે ને ભૂંગળા છે. તો હાલો બધા વાળો કરવા. તો માનવ બેસી ગયો છે અને રાહુલભાઈ અહીંયા ડુંગળી મોળે છે.
આવ્યો.
બે જ લાવ્યો તું તે.
હા,
તો હાલો મિત્રો વાળો કરવા બધા.
કાલે રોટલી
અને આજનો દિવસ કંઈક આવો રહ્યો છે અને આપણો વીડિયો મિત્રો અહીંયા પૂરો કરશું.
લાવો,
તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોના લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
રોટલી ન છોડે.
અને ચેનલ ઉપર જો પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ અને જય માતાજી.
ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ ને જય માતાજી.
આવજો.
ટાટા.